સુરતના વેસુ ખાતે રહેતા વેપારીની પુત્રીને પ્રેમજાળમાં ફસાવી ભગાડી ગયેલા યુવાનને ઔરંગાબાદથી વેસુ પોલીસે ઝડપી પાડી કિશોરીને મુક્ત કરાવી છે. સુરતના વેસુ ખાતે રહેતા વેપારીની કિશોરાવસ્થામાં આવેલા પુત્રીને પ્રેમ પ્રકરણમાં પ્રેમી ભગાડી ગયો હતો. 14 વર્ષીય કિશોરીને પ્રેમ જાળમાં ફસાઈ મુસ્લિમ યુવક મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં ભગાડી ગયો હતો. જેમ કે વેસુ પોલીસ મથકમાં વેપારીએ ફરિયાદ કરી હતી, જે ફરિયાદના આધારે વેસુ પોલીસે તપાસ હાથ ધરી મહારાષ્ટ્રના ઔરંગાબાદથી આરોપીને ઝડપી પાડી કિશોરીને હેમખેમ મુક્ત કરાવી છે.
તારીખ 22/10/2023ના રોજ વેસુ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદી બહેને તેમની 15 વર્ષની બાળકીનું બે ઈસમો દ્વારા અપહરણ થયેલાની ફરિયાદ આપેલી, જેના અનુસંધાને વેસુ પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા આઈપીસી કલમ 363 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને ત્વરિત ટીમો બનાવી અને જુદી જુદી દિશામાં તપાસ ચાલુ કરવામાં આવેલ, જેમાં સીસીટીવી ફૂટેજ ચેક કરવાના, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન બધું ચેક કરવાનું. દરમિયાન હ્યુમન અને ટેકનિકલ રિસોર્સથી ચોક્કસ બાતમી મળેલી અને બાતમીના આધારે આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળકને તથા ભોગ બનનાર બાળકીને કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી રોકી લેવામાં આવેલ. પૂછપરછ દરમિયાન એવું ખુલવા પામેલ કે જે લઈ જનાર યુવક છે એ મુસેબ જમશેદ મણિયાર, અહેમદનગર, કોપરગાંવ, મહારાષ્ટ્રનો રહેવાસી છે. ઉંમર વર્ષ 21નો છે અને ગેરેજમાં મજૂરી કામ કરે છે. એ એના મિત્ર સાથે 2 દિવસ પહેલાં સુરતમાં હોટેલ સ્કાયમાં રોકાયેલો હતો અને ત્યાં એમણે એની બર્થડે સેલિબ્રેટ કરેલી અને એમાં એ બાળ કિશોરી, જે કિશોરી છે, એ ત્યાં સેલિબ્રેશનમાં આવેલી અને પરત એમના ઘરે ગયેલી. પૂછપરછ દરમિયાન એવું ખુલવા પામેલું છે કે અહીંથી કિશોરીને લઈને એ લોકો પહેલાં મહારાષ્ટ્ર મુંબઈ ખાતે ગયેલા અને ત્યાંથી પછી અજમેર ગયેલા અને અજમેરથી મહારાષ્ટ્ર પરત જતી વખતે કાલુપુર રેલવે સ્ટેશન ખાતે એમને પકડવામાં આવેલા છે.
ત્યાં સાહેબ, ક્યાં રોકાયા હતા અજમેરમાં એ લોકો?
એ પૂછપરછ ચાલુ છે.
સાહેબ, કયા કયા કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અત્યારે?
અત્યારે તો આઈપીસી 363, 366 તથા પોક્સો એક્ટ કલમ મુજબ ગુના દાખલ કરવામાં આવેલા છે.
આ જે કિશોરી છે, આ લોકોના સંપર્કમાં કેવી રીતના આવી હતી?
આ જે કિશોરી છે એ instagram ચેટ થ્રુ આરોપીના સંપર્કમાં આવેલી અને છેલ્લા એક વર્ષથી એ instagram પર ચેટ કરતા હતા.
હાલ તો વેસુ પોલીસે અપહરણનો ગુનો નોંધી આરોપીને ઝડપી પાડી કિશોરીને મુક્ત કરાવી છે. ત્યારે આ મામલે હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.